નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સામાજિક વિજ્ઞાન ગાલા અસાઇનમેન્ટની બે હજાર ચોવીસ પચીસની બુકની અંદરથી આપણે એના પ્રશ્નપત્ર નંબર બે, ત્રણ, ચાર, પાંચ અને છ એનું અહીંયા આપણે વિભાગ એનું એ સોલ્યુશન કરવાનું છે. પ્રશ્નપત્ર એકનું સોલ્યુશન તો તમને અંદર અસાઇનમેન્ટની અંદર આપવામાં આવેલું છે, એટલે આપણે એનું સોલ્યુશન નહીં કરીએ. સીધા આપણે પ્રશ્નપત્ર નંબર બે એનું સોલ્યુશન કરીએ. તો જો તમને અહીંયા સૌથી પહેલું આપવામાં આવ્યું છે ઢાકાના મલમલની સાડી, તો તે આવશે દીવાસળીની પેટીની અંદર એ સમાઈ જતી. સમ્રાટ અશોક, તો સમ્રાટ અશોકની અંદર આવશે તમારે પાંચ સ્તૂપ. નિર્વનીકરણ, તો નિર્વનીકરણ એ જંગલ વિનાશ માટે આવશે, જંગલ વિનાશ માટે આ નિર્વનીકરણ. એના પછી સૌર પ્લાન્ટ, સૌર ઉર્જા પ્લાન્ટ આવશે આપણે માધવપુરની અંદર, માધવપુરની અંદર. અને ઇજારાશાહીને વેગ મળ્યો, તો ઇજારાશાહી છે એને વેગ છે એ ખાનગીકરણને કારણે એ મળ્યો હશે. ત્યાર પછી મોહેંજો-દડોની નગર રચનાનું વિશિષ્ટ લક્ષણ કયું હતું? તો એનું વિશિષ્ટ લક્ષણ ખરું છે કે ખોટું છે? મોહેંજો-દડો નગર રચનાનું વિશિષ્ટ લક્ષણ તેની ગટર યોજના છે, તો વિધાન છે એ સાચું છે. ભવભૂતિ લિખિત હર્ષચરિત સમ્રાટ હર્ષવર્ધનનું એ જીવન ચરિત્ર છે, તો વિધાન એ ખોટું છે. ગ્રાહક શિક્ષણ જાગૃતિ માટે ઇનસાઇટ સામયિક એ બહાર પડે છે, તો વિધાન સાચું છે. ભારત ઉચ્ચ માનવ વિકાસવાળા દેશોની શ્રેણીમાં સામેલ છે, વિધાન ખોટું છે. સાંપ્રદાયિકતા દૂર કરવાનું અસરકારક કાર્ય બંધારણ કરી શકે છે, તો વિધાન છે તે એ ખોટું છે. ત્યાર પછી તમને આપ્યું છે આગ્રાનો ખાલી જગ્યા વિશ્વની સાત અજબીમાંનો એક છે, તો આગ્રાનો તાજમહેલ એ વિશ્વની સાત અજાયબીમાંથી એક આવશે. ભારતના લોકો વિવિધ લોકો ખાલી જગ્યા એની ભાવનાથી પોતાનું જીવન જીવે છે, સહ અસ્તિત્વની ભાવનાથી પોતાનું જીવન જીવે છે. ભારતમાં સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના લગભગ આડત્રીસ ટકા ભાગ એ એની અંદર સિંચાઈ થાય છે. કડાણા અને વણાકબોરી યોજના મહીસાગર નદી પર છે આવેલી છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર ચુમ્માલીસ એ શ્રીનગરથી કન્યાકુમારી સુધી એ જાય છે.
આ બાજુ શિકાગો શહેરની અંદર મળેલી વિશ્વ ધર્મ પરિષદમાં સ્વામી વિવેકાનંદે છે એ ભાગ લીધો હતો. વર્ગખંડમાં ખેત તલાવડી વિશે વિદ્યાર્થીઓની ચર્ચા દરમિયાન રજૂ થયેલું કયું વિધાન યોગ્ય છે? તો તેમની અંદર દક્ષ જે કહે છે તે વૃષ્ટિજળ સંચયન માટેની એક પદ્ધતિ છે, તે વિધાન એ સત્ય છે. ઓડિશાની કઈ નદીનો મુખ ત્રિકોણ પ્રદેશ ધરાવે છે? તો ઓરિસ્સાની અંદર આવશે ઓરિસ્સાની મહાનદી. એના પછી ભારતનું અર્થતંત્ર કેવા પ્રકારનું છે? તો ભારતનું અર્થતંત્ર છે એ મિશ્ર પ્રકારનું અર્થતંત્ર છે. નીચેનામાંથી કઈ આર્થિક પ્રવૃત્તિ માધ્યમિક ક્ષેત્રની પ્રવૃત્તિ છે? તો માધ્યમિક ક્ષેત્રની અંદર આવશે અણુશસ્ત્રનું ઉત્પાદન, કારણ કે માધ્યમિક ક્ષેત્રમાં ઉદ્યોગો એટલે અણુશસ્ત્રનું ઉત્પાદન કરતા ઉદ્યોગનો આપણે અહીંયા સમાવેશ કરી શકાય. એના પછી રેલ માર્ગમાં ભારતનું સ્થાન એશિયામાં અને વિશ્વમાં કેટલામું છે? તો એશિયામાં આપણે વાત કરીએ તો એ પ્રથમ સ્થાને અને વિશ્વની અંદર આપણે બીજા નંબર પર રેલવેનું સ્થાન આપણે છે. ગુજરાતમાં કઈ કઈ પાઇપલાઇનો આવેલી છે? તો ગુજરાતની અંદર બે પાઇપલાઇનો આવેલી છે, કલોલથી કોયલી અને સલાયાથી મથુરા. આ બે પાઇપલાઇનો છે એ ગુજરાતની અંદર આવેલી છે. ઉત્પાદનનું કુદરતી સાધન કયું છે? તો ઉત્પાદનનું કુદરતી સાધન જમીન છે. કઈ આર્થિક પદ્ધતિ બજાર પદ્ધતિથી તદ્દન વિરોધી છે? તો તેની અંદર આવશે સમાજવાદી પદ્ધતિ. તો આ પ્રશ્નપત્ર નંબર આપણે બે એનું એ સોલ્યુશન કર્યું. હવે આપણે પ્રશ્નપત્ર નંબર એ ત્રણ એનું આપણે સોલ્યુશન કરીએ તો પ્રશ્નપત્ર નંબર આ ત્રણ છે. તેમાં સૌથી પહેલું આપ્યું છે કચ્છનો બંને વિસ્તાર. તો કચ્છનો બંને વિસ્તાર છે તે જતકમ, તો એની સામે જત આવશે. મીનાક્ષી મંદિર, તો મીનાક્ષી મંદિર છે તો મીનાક્ષી મંદિર એની સામે આવશે ચાર ગોપુરમ. એતુર નાગમ, તો એતુર નાગમ છે તો એના માટે આવશે તેલંગાણા, તેલંગાણા એની સામે. બાયોગેસ પ્લાન્ટ, તો ઉત્તમ બાયોગેસ પ્લાન્ટ હોય તો તે છે મેથાણની અંદર, એટલે મેથાણ આવશે. વિશ્વ વ્યાપાર સંગઠનની સ્થાપના, તો વિશ્વ વ્યાપાર સંગઠનની સ્થાપના થઈ હતી પહેલી જાન્યુઆરી ઓગણીસો ને પંચાણુંના રોજ. નીચેના વિધાન ખરા છે કે ખોટા? તો ઉપનિષદો સંવાદના રૂપમાં હતા, તો આ વિધાન છે એ સત્ય છે.
એના પછી મીનાક્ષી મંદિરના મુખ્ય પાંચ ગોપુરમ છે, તો વિધાન ખોટું છે. વલભી બૌદ્ધ ધર્મના મહાયાન પંથનું કેન્દ્ર હતું, તો વિધાન એ ખોટું છે. અમેરિકાના રાલ્ફ નાડરે ગ્રાહક આંદોલનના જન્મદાતા કહેવાય છે, તો વિધાન સત્ય છે. ભારત વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છે, વિધાન સત્ય છે. એના પછી કેન્દ્ર સરકારે મહત્વના ખાલી સ્થળોને, તો ઐતિહાસિક સ્થળોને રાષ્ટ્રીય સ્મારક તરીકે એણે જાહેર કર્યા છે. લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય એ અમદાવાદ ખાતે આવેલું છે. પૃષ્ટિજળના અવશોષણથી ભૂમિગત જળ પ્રાપ્ત થાય છે. બિહાર રાજ્યને એ કોસી યોજનાનો એ લાભ છે એ પ્રાપ્ત થાય છે. જૂના ગુજરાતમાં જૂનાગઢમાં ગિરનાર ખાતે રજ્જુ માર્ગની કામગીરી ચાલુ છે, પણ હાલમાં એ પૂરી થઈ ગઈ છે, રોપવે શરૂ પણ થઈ ગયેલી છે. નીચેનામાંથી કયું જોડકું ખોટું છે? તો આવશે રાણકી વાવ એ અડાલજની અંદર, આ જોડકું છે તે ખોટું છે. ગ્રાન્ટ એનિકટ નહેર એ કાવેરી નદી સેના પર નિર્માણ થઈ હતી. નાગાર્જુન સાગર યોજનાથી આંધ્રપ્રદેશ અને તેલંગાણા એને એ લાભ મળે છે. દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાગવાથી જે આંક મળે એને આપણે માથાદીઠ આવક તરીકે ઓળખાવી શકાય. આર્થિક રીતે ભારત એ વિકાસશીલ દેશ છે. એના પછી રાષ્ટ્રીય જલમાર્ગ નંબર એક કઈ નદીનો માર્ગ છે? તો ગંગા નદી. ગુજરાતનું સૌથી મોટું બંદર કંડલા. વિકાસશીલ દેશોમાં બેરોજગારી એ કયા કયા સ્વરૂપે હોય છે? તો મોસમી સ્વરૂપે અર્થાત ઋતુગત, ઘર્ષણજન્ય, પ્રચ્છન્ન બેરોજગારી, શિક્ષિત બેરોજગારી, માળખાગત બેરોજગારી અને ઔદ્યોગિક બેરોજગારી, આવા સ્વરૂપે એ બેરોજગારી આપણે જોવા મળે છે. ઉત્પાદનના સાધનોની ફાળવણીની મુખ્ય કઈ બે પદ્ધતિઓ છે? તો મુખ્ય બે પદ્ધતિ સમાજવાદી પદ્ધતિ અને બજાર પદ્ધતિ. આ મુખ્ય બે પદ્ધતિઓ છે એ ઉત્પાદનના સાધનોની ફાળવણીની પદ્ધતિ આપણે એ ગણાવી શકાય. પ્રશ્નપત્ર નંબર આપણે ચાર. તો વિશ્વનો પ્રાચીન દેશ કયો હશે? તો વિશ્વના પ્રાચીન દેશની અંદર વાત કરીએ તો આપણો ભારત દેશ એની ગણના થાય છે. સારનાથનો સ્તંભ, તો સારનાથનો સ્તંભ એની અંદર ચાર સિંહ એની આકૃતિ આપણે જોવા મળે છે. એના પછી હેણોત્રો, તો હેણોત્રો એ નારાયણ સરોવર કચ્છની અંદર જોવા મળતું પ્રાણી છે. ત્યારબાદ એલ્યુમિનિયમની કાચી ધાતુ, તો એલ્યુમિનિયમની કાચી ધાતુ એટલે બોક્સાઇટ. સ્ટોકહોમ શહેર, તો એ સ્વીડનની અંદર આવેલું છે સ્ટોકહોમ.
એના પછી ધોળાવીરા નગર આયોજનની દ્રષ્ટિએ શ્રેષ્ઠ નગર હતું, ખરું છે કે ખોટું? તો આ વિધાન ખોટું છે, કારણ કે મોહેન્જો દડો આની અંદર આવશે. કવિ કંબલે તમિલ ભાષામાં રામાયણની રચના કરી હતી, તો વિધાન એ સત્ય છે. વુલમાર્ક સોનાના દાગીના પર લગાવવામાં આવે છે, ખોટું છે. વુલમાર્ક ઊન ઉપર હોય અને હોલમાર્કની નિશાની સોનાના દાગીના પર હોય. નાઇજર એ સૌથી નિમ્ન માનવ વિકાસ આંક ધરાવતો દેશ છે, વિધાન સત્ય છે. આતંકવાદના પરિણામે સમાજના લોકોનો એકબીજા પરનો વિશ્વાસ વધતો જાય છે, વિધાન ખોટું છે, વિશ્વાસ ઘટતો જાય. ત્યારબાદ ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે. રાષ્ટ્રીય સંગ્રહાલય એ નવી દિલ્હી ખાતે આવેલું છે. પૃથ્વી પર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત વૃષ્ટિ છે. ઉકાઈ અને કાંકરાપાળ યોજના એ તાપી નદી પર આવેલી છે. ખલિયા વેપારમાં સમતુલા જાળવવી જરૂરી છે, નહીં તો દેશની વેપાર તુલા નકારાત્મક બને. તો આંતરરાષ્ટ્રીય વેપાર અંદર સમતુલા જાળવવી જરૂરી છે. આપને એક ચિત્ર આપ્યું છે અને તે ચિત્ર છે એ આપને વિવિધતામાં એકતા એ બતાવે છે. ભારતની અંદર સિંચાઈના મુખ્ય માધ્યમ પૈકી કયા સૌથી મુખ્ય માધ્યમો છે? તો મુખ્ય માધ્યમમાં આવશે કુવા અને ટ્યુબવેલ. કયું વિધાન સાચું નથી? તો સાચું નથી એમાં હિમાલયમાંથી નીકળતી નદીને મોસમી નદીઓ કહેવાય, તો એને કાયમી નદી કહેવાય, એટલે આ વિધાન આપણું એ ખોટું છે. આર્થિક વિકાસ કોને કહેવાય? તો આર્થિક વિકાસ એટલે લોકોના જીવન ધોરણમાં થતો સુધારો, ઉત્પાદનમાં થતો વધારો અને વધારાનું પ્રમાણ દર્શાવે તેને શું કહેવાય? તો તેના માટે આપણે આર્થિક વૃદ્ધિ એવો શબ્દ પ્રયોગ કરી શકાય, એટલે આર્થિક વૃદ્ધિ કહી શકાય. દેશનું સૌથી મોટું રાષ્ટ્રીયકૃત સંસ્થાન કયું છે? તો તે ભારતીય રેલવે આવશે. બાવીસમો પ્રશ્ન, ભારતમાં પશ્ચિમ કિનારાના મુખ્ય બંદરો કયા કયા છે? તો મુંબઈ, માર્માગોવા, કોચી, કંડલા, આ બધા બંદરો એ પશ્ચિમ કિનારે આવેલા મુખ્ય બંદરો કહી શકાય. આર્થિક વિકાસ પછીની અવસ્થા કઈ છે? તો આર્થિક વૃદ્ધિ એ આર્થિક વિકાસ પછીની અવસ્થા આપણે ગણાવી શકાય. મિશ્ર અર્થતંત્રને કેવું અર્થતંત્ર કહી શકાય? તો એના માટે નિયંત્રિત અર્થતંત્ર અથવા તો નિયંત્રિત આર્થિક પદ્ધતિ તરીકે પણ એને ઓળખવામાં આવે છે.
તો આ આપણે પ્રશ્નપત્ર નંબર ચાર એનું એ સોલ્યુશન કર્યું. પ્રશ્નપત્ર નંબર પાંચ, તો પ્રશ્નપત્ર નંબર પાંચની અંદર તમને આપ્યું છે પ્રથમ પૃથ્વી પરિષદ. તો પ્રથમ પૃથ્વી પરિષદ એ ભરાણી હતી ઈસવીસન ઓગણીસો ને બોતેરમાં. પઢાર નૃત્ય, તો પઢાર નૃત્ય માટે આવશે એ સુરેન્દ્રનગર વિસ્તાર. પછી આપ્યું છે તમને ડુગાંગ, તો ડુગાંગ એ માછલી છે અને તે કચ્છના અખાતની અંદર આપને જોવા મળે છે. એના પછી લોખંડમાંથી પોલાદ બનાવવામાં ઉપયોગી ખનિજ, તો એના માટે મેંગેનીઝનો ઉપયોગ થાય છે. અને ત્યારબાદ આપ્યું છે તમને લોથલ, તો લોથલ છે એ અહીંયા ધોળકાની અંદર આવેલું છે. એના પછી સમ્રાટ અશોકના સમયમાં આઠ સ્તૂપો જાણીતા હતા, વિધાન ખરું છે કે ખોટું? તો આ વિધાન એ ખોટું છે. ચીની પ્રવાસી ઇતસિંગે વલભી પૂર્વ ભારતની પ્રસિદ્ધ શિક્ષણ સંસ્થા તક્ષશિલા સાથે સ્પર્ધા કરતી હતી આવું કહ્યું, તો વિધાન એ ખોટું છે. પંદર માર્ચ ભારતમાં વિશ્વ ગ્રાહક ભારતમાં વિશ્વ ગ્રાહક અધિકાર દિન તરીકે ઉજવાય છે. તો પંદર માર્ચનો દિવસ એ વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ તરીકે ઉજવાય એટલે વિધાન એ સત્ય છે. યુનાઇટેડ નેશન્સે ઓગણીસો ને પંચોતેર થી પંચ્યાસી ના દશકાને મહિલા દશકા તરીકે જાહેર કર્યો, વિધાન સત્ય છે. આતંકવાદ એ જે તે દેશની સમસ્યા છે, વિધાન ખોટું છે. યોગ્ય વિકલ્પ પસંદ કરો, તો એમાં આપને આપ્યું છે હેમચંદ્રાચાર્ય ગ્રંથાલય, તો એ પાટણની અંદર આવશે. મહાવીર જૈન આરાધના કેન્દ્ર ગાંધીનગર કોબા ખાતે. કૃષિ ઉપરાંત ખાલી જગ્યામાં પાણીનો અનિયંત્રિત ઉપયોગ એ થાય છે. તો કૃષિ સિવાય વાત કરીએ તો ઉદ્યોગોની અંદર પણ પાણીનો અનિયંત્રિત છે એ ઉપયોગ થતો આપણે જોવા મળે છે. મિઝોરમમાં સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના લગભગ સાત પોઈન્ટ ત્રણ ટકા વિસ્તાર એ સિંચાઈ હેઠળ છે. ગંગાના મેદાની પ્રદેશમાં ખાલી જગ્યા અને વસ્તી વિસ્તારને કારણે રેલમાર્ગ મોટા પ્રમાણમાં આપને જોવા મળે છે. તો ગંગાની મેદાની પ્રદેશની અંદર ઉદ્યોગો અને સાથે સાથે વસ્તી ગીચતા એના કારણે રેલમાર્ગ છે મોટા પ્રમાણમાં આપને એ જોવા મળે છે. ઈસવીસન અઢારસો ને ત્યાસીમાં મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિ એની સ્થાપના થઈ હતી. એના પછી તમને આપ્યું છે કે ભાઈ નીચેનામાંથી લાભાન્વિત રાજ્યની જોડી સાથે કયો ક્રમ છે પસંદ કરો. તો આની અંદર આપણે આવશે કઈ દામોદર ખીણ યોજના, તો દામોદર ખીણ યોજના છે ઝારખંડમાં. હીરાકુંડ યોજના, તો હીરાકુંડ યોજના એ આવશે ઓરિસ્સાની અંદર.
ચંબલ ખીણ યોજના, તો ચંબલ ખીણ યોજના આવશે મધ્યપ્રદેશની અંદર. અને કૃષ્ણરાજ સાગર યોજના, તો કૃષ્ણરાજ સાગર યોજના એ આવશે આંધ્રપ્રદેશની અંદર. એટલે અહીંયા તમે જુઓ તો એમસીક્યુ આપણે પસંદ કરવાનો થાય, એકની સામે બી, બીજાની સામે ડી, ત્રીજાની સામે એ અને ચોથાની સામે સી. એટલે આ સી એમસીક્યુ છે એ આપણે અહીંયા પસંદ કરવાનો થશે. જવાબ આવશે અહીંયા આ સી. ભારતમાં સ્વાતંત્ર્ય બાદ સિંચાઈ ક્ષેત્ર કેટલું કેટલું વધી ગયું? તો ચાર ગણો વધારો થયો છે. વિકાસશીલ દેશોમાં કયા ક્ષેત્રનું પ્રભુત્વ વધારે હોય છે? તો વિકાસશીલમાં પ્રાથમિક ક્ષેત્રનું પ્રભુત્વ વધારે હોય. વિશ્વ બેંકના બે હજાર ચારના અહેવાલ મુજબ જે દેશની આવક સાતસો ને પાંત્રીસ અમેરિકી ડોલરથી ઓછી હોય તેને આપણે વિકાસશીલ દેશ તરીકે ઓળખાવી શકાય. એક બે વાક્યમાં જવાબ આપો. તો ભારતના કયા રાજાના સમયમાં રાજમાર્ગની જાળ પથરાઈ હતી? તો સમ્રાટ અશોક અને ચંદ્રગુપ્ત મૌર્ય. દક્ષિણ ભારતના કયા પર્વતીય વિસ્તારમાં રજ્જુ માર્ગ આવેલો છે? તો અનમલાઈની ટેકરીઓ છે, તેની અંદર એ રજ્જુ માર્ગ છે એ આવેલો છે. વિકાસશીલ દેશોની રાષ્ટ્રીય આવકમાં થતા વધારાને શું કહેવાય? તો એના માટે આપણે આર્થિક વિકાસ કહી શકાય. અમેરિકા, જાપાન, ઇંગ્લેન્ડ વગેરે દેશોએ પોતાનો વિકાસ કઈ આર્થિક પદ્ધતિથી કર્યો? તો એના માટે બજાર પદ્ધતિ એ લોકોએ અપનાવી, એટલે બજાર પદ્ધતિથી તેમનો આર્થિક વિકાસ એ થયો છે. પ્રશ્નપત્ર નંબર છ. તો પ્રશ્નપત્ર નંબર છ ની અંદર આપણે આપ્યું છે ભાવ પ્રધાન નાટક. તો ભાવ પ્રધાન નાટકની અંદર વાત કરીએ તો પેલું આવશે ભવાઈ, કારણ કે ભવાઈ એ ભાવ પ્રધાન નાટક છે. ઢાઈ દિન કા ઝોપડા, તો આ ઢાઈ દિન કા ઝોપડાનું નિર્માણ છે એ કુતુબુદ્દીન એબક દ્વારા છે એ કરવામાં આવ્યું હતું. નળ સરોવર, તો નળ સરોવર છે, નળ સરોવર એ ગુજરાતની અંદર આવેલું છે, એટલે એના જવાબની અંદર આપણે લખશું અહીંયા ગુજરાત. ત્યારબાદ સીસાની ધાતુ, તો સીસાની ધાતુને આપણે ગેલેના તરીકે ઓળખાવી શકાય. અને વૈશ્વિકરણ, તો વૈશ્વિકરણ એટલે બે દેશો વચ્ચેના વ્યાપાર અવરોધો એ દૂર કરવા, આને આપણે વૈશ્વિકરણ તરીકે ઓળખાવી શકાય. ત્યારબાદ નીચેના વિધાન ખરા છે કે ખોટા? સાંચીનો અચલ સ્તૂપ આરસનો બનેલો હતો, વિધાન એ ખોટું છે.
કાચી ઈંટોનો બનેલો હતો. વેદનો અર્થ વિજ્ઞાન થાય છે, વિધાન ખોટું છે. વિશ્વમાં દર વર્ષે પંદર જાન્યુઆરીના દિવસને વિશ્વ ગ્રાહક અધિકાર દિન તરીકે ઉજવાય, ખોટું છે, પંદર માર્ચ આવે. ભારતનું બંધારણ તમામ નાગરિકોને સમાનતા અને ન્યાયની બાંયધરી આપે છે, વિધાન સત્ય છે. અનુસૂચિત જનજાતિઓ સામાન્ય લોકો કરતા આર્થિક અને શૈક્ષણિક દ્રષ્ટિએ સમૃદ્ધ છે, વિધાન ખોટું છે. ભારતનો વારસો વૈવિધ્યપૂર્ણ છે. ભારતે વસુધૈવ કુટુંબકમ એની ભાવના વિશ્વ સમક્ષ એ સાકાર કરી છે. જળ સ્ત્રોતના મુખ્ય ત્રણ પ્રકાર આપણે પાડી શકાય: વૃષ્ટિ જળ, પુષ્ટીય જળ અને ભૂમિગત જળ. મધ્યપ્રદેશ અને રાજસ્થાન રાજ્યને એ ચંબલ ખીણ યોજના એનો એ લાભ મળે છે. અસમમાં નાહરકટિયાથી નૂનમતી અને બરોની સુધીની જે લાઈન છે એ ખનીજની પાઇપલાઇન છે નાખવામાં આવેલી છે, એટલે નૂનમતીથી બરોની સુધીની આ જે પાઇપલાઇન એ નાખવામાં આવી છે. પૃથ્વી પર જળ સંસાધનના મુખ્ય સ્ત્રોત, તો આમ તો પૃથ્વી પર મુખ્ય સંસાધનનો સ્ત્રોત હોય તો તે વૃષ્ટિ છે. એના પછી આપણે અહીંયા ચિત્ર આપ્યું છે અને એ ચિત્ર જોતા આપણે એવું લાગે કે ભાઈ તે વન્ય જીવો અને પર્યાવરણ સંરક્ષણ માટેનું એ ચિત્ર છે. બહુહેતુક યોજના એના લાભાન્વિત રાજ્યની અંદર વાત કરીએ તો ભાખરા નાંગલ યોજના, તો એ આવશે પંજાબની અંદર. એના પછી કોસી, તો કોસી છે એ બિહારની અંદર. ત્યારબાદ નાગાર્જુન સાગર, તો નાગાર્જુન સાગર છે આંધ્રપ્રદેશની અંદર. અને નર્મદા, તો નર્મદા છે એ ગુજરાતની અંદર આવશે. એટલે આના જવાબની અંદર આપણે વાત કરીએ તો જવાબ બી, કારણ કે એકની સામે બી, બીજાની સામે એ, ત્રીજાની સામે ડી, ચોથાની સામે સી, એટલે જવાબ અહીંયા આપણે આવશે બી. ઓગણીસમો પ્રશ્ન, નીચે દર્શાવેલ વિભાગોમાંથી કયા વિભાગનો પ્રાથમિક ક્ષેત્રમાં સમાવેશ થાય છે? આમ તો પશુપાલન છે એનો આપણે પ્રાથમિક ક્ષેત્રમાં એ સમાવેશ કરી શકાય, પણ ઘણી જગ્યાએ મત્સ્ય ઉદ્યોગ પણ આપ્યું છે, એટલે આ થોડોક પ્રશ્ન સંદિગ્ધ આપને જણાય છે. મત્સ્ય અને પશુપાલનનો એ બંને આપે છે. ચીજ વસ્તુઓ કે સેવાના વિનિમય દ્વારા આવક પ્રાપ્ત કરવાની પ્રવૃત્તિને આપણે શું કહેવાય? તો એને આપણે વ્યાપાર પ્રવૃત્તિ તરીકે ઓળખાવી શકાય. મેદાની પ્રદેશમાં સાતથી શાનાથી પરિવહન થાય છે? તો મેદાની પ્રદેશની અંદર સડક માર્ગ અને રેલ માર્ગ દ્વારા પરિવહન થાય છે. ભારતમાં કયા પ્રકારના જળમાર્ગો છે? તો ભારતમાં આંતરિક અને સમુદ્રી બે પ્રકારના આપણે જળમાર્ગો જોવા મળે છે.
કઈ આર્થિક પદ્ધતિમાં આર્થિક નિર્ણયની પ્રક્રિયામાં આર્થિક આયોજનને મુખ્ય સ્થાન આપવામાં આવે છે? તો તેમાં મિશ્ર અર્થતંત્ર એ પદ્ધતિ આવશે. બજાર પદ્ધતિની નિષ્ફળતામાંથી કઈ પદ્ધતિનો ઉદ્ભવ થયો? તો બજાર પદ્ધતિની નિષ્ફળતામાંથી સમાજવાદી પદ્ધતિ છે એનો ઉદ્ભવ થયો. તો અહીં આપણે આ બે થી છ પ્રશ્નપત્રનું એ વિભાગ એનું સોલ્યુશન કર્યું. તમને આ વીડિયો પસંદ પડ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા વીડિયો એ મળતા રહે. બાકીના વિભાગનું સોલ્યુશન માટે તમે જોતા રહ્યો અમારી ચેનલ. આના પછી નેક્સ્ટ વીડિયો આ વિભાગ બી સીડીનો એ બનાવવામાં આવશે. એના માટે થઈને તમે અમારી ચેનલને અત્યારથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમને આનું નોટિફિકેશન મળતું રહે.